બધા ગુજરાતીઓને મારા તરફથી નમસ્કાર, બધાને જય જોહાર. આજે એક નવા વિડીયો સાથે આપણે મળ્યા અને આજે વાત કરું ઉત્તરાયણ છે. આજે 14/1/2025ના રોજ આજે એક નવો વિડીયો હું લઈને આવ્યો છું અને તમારા માટે ખાસ આજના વિડીયોમાં તમને ખાસ સમજાવવાનું છે અને ખાસ જણાવવાનું છે કે વિડીયો લોકો બનાવે છે અને કઈ રીતના લોકો કઈ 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 રીતના જુએ છે, અલગ અલગ રીતના જુએ છે, જેમને જેમ યોગ્ય લાગે છે, જેમને જેમ ગમે છે એ રીતના જુએ છે. તો હવે વાત કરીએ, આજે 14 તારીખ ઉત્તરાયણનો દિવસ છે અને મહારાષ્ટ્રની અંદર અમારા આદિવાસી મહાસંમેલન મહારાષ્ટ્રની અંદર ધુલેની અંદર થયો. ગુજરાતથી લગભગ હું માનું ને તો હજારોની સંખ્યામાં ત્યાં પહોંચ્યા છે અને એ પ્રોગ્રામને માન આપ્યું છે. અમારા દાહોદથી પણ ગયા છે, ઝાલોદથી, દાહોદથી, છોટાઉદેપુરથી, નર્મદાથી, સુરતથી, બધી જગ્યાએથી બધા થોડા થોડા માણસો ત્યાં આજે ઉત્તરાયણના દિવસે પહોંચ્યા છે અને બધાને મારા દિલથી જોહાર. ફરી આ વિડીયામાં હું તમને એટલા માટે આ વિડીયો, આજનો વિડીયો મકર સંક્રાંતિના દિવસે બનાવવાનું કારણ છે મારું કે આજે હું વિડીયો ના પણ બનાવતો તો પણ તમને એમ હતું કે કંઈક તો બોલશે, પણ હું રિયલમાં જે કહાની કહું છું તો તમે સાંભળતા જ નથી અને આમ તેમ બધા વિડીયોમાં ડાફેરા મારો છો. બધા વિડીયામાં તમે ડાફેરા મારો છો તો જોતા હોય તો તમને ખબર પડે. હું કેટલી બધી ભ્રષ્ટાચાર વિશે વાત કરું તોય તમને ગમતું નથી, કોઈ નેતા વિશે વાત કરું તોય તમને ગમતું નથી. તો કંઈક ગાઈને બતાવું, કંઈક ગાઉં, ટીમલી બધા નાસવા નાસો. મિત્રો, સમજવા જેવી વાત છે. તમે એલ ફેલ જેમ તેમ રખડો, કૂદો, ફરો, નાસો, ગાઓ, પીઓ, ખાઓ, પણ સાથે સાથે તમે એટલું પણ ધ્યાન રાખજો કે પોતાનું આપણે આજના દિવસોમાં ધ્યાન નહીં આપીએ ને સમાચારોની અંદર જે માણસ સાચું બોલે એમને તરફ ધ્યાન નહીં આપીએ તો આવનાર સમય ખરાબ આવશે, ગેરંટીથી કહું. તને શું ખબર? કહો મને કમેન્ટમાં, તને શું ખબર? હા, 100%, 100% આવું જ થશે. મિત્રો, ખાસ કરીને મકર સંક્રાંતિનો દિવસ છે તો આજે આપણે એમનો ઇતિહાસ જાણીએ. તો હું આ વિડીયોમાં ખાલી ફક્ત 2-3 શબ્દ કહી દઉં તમને. હરિશ્ચંદ્ર રાજા નો આ દિવસે મૃત્યુ થયું હતું કે જન્મ થયો હતો. બીજા બધા તહેવાર, રાજા હરિશ્ચંદ્ર એટલે કે સત્યવાદી રાજા હતા અને ઉત્તરાયણને દિવસ કેટલું યોગ્ય દાન કર્યું હતું અને કેટલું યોગ્ય લોકો દાન કરે છે, બધું કરે છે, એનું કોઈક તો રીઝન હશે ને? તમને ના સમજાય. તહેવારો બધા આવે છે તો એમના એમ નથી આવતા, બધા કોઈક કારણોસર આવે છે. બધા બધા તહેવારોનું મહત્ત્વ કરતાં ઉત્તરાયણનો તહેવારનો મહત્ત્વ કંઈક અલગ છે. તમે જોજો, ઉત્તરાયણમાં લોકો દાન કરે છે, લોકો ઢોર ઢાંખરને સારી રીતે ઉત્તરાયણને દિવસે ખવડાવે પીવડાવે, એનું કારણ શું છે? મિત્રો, રાજા હરિશ્ચંદ્ર એમની પત્ની પણ બજારમાં વેચી નાખી હતી અને એમના પણ જે પણ માંગ થાય ને લોકોને તરત પૂરી કરતો હતો. અને જે તે રીતે તમે જોજો, દરેક તહેવારોના મહત્ત્વ અલગ અલગ છે, પણ મને જેટલી સમજણ છે એટલું તમને કીધું. આવનાર વિડીયોમાં જરૂરથી મળશું, પણ ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને લોકો સુધી શેર કરજો, જેથી કરીને લોકોને વિડીયો પહોંચે અને કોઈને ખબર પડશે. છેલ્લે છેલ્લે કહી દઉં કે આ છે નર્મદાનું પાણી. હું એકદમ નર્મદાના કિનારા ઉપર બેઠેલો છું અને તમને આ જોઈ શકો છો. નર્મદા અહીંથી લગભગ 500 ના 1000 1100 ફૂટની પહોળાઈની આ નર્મદા છે. 1100 1200 ચોરસ ફૂટની પહોળાઈમાં છે આ. આના આ દેડથી પેલી દેડ. તો મિત્રો, આ તો એક જ કેનાલ બતાવી છે, એવી અનેક વિસ્તારોમાં જાય છે, પણ આપણા દાહોદ, ઝાલોદ બધા ભૂખે મરે. ખાઓ પીઓ ને જલસા કરો. આ લોકો કરે જલસા, આપણે બાર ગામ તગારી પાવડા લઈને ચાલવાનું કામ કરો ને કમાઓ, ખાઓ ને પીઓ ને મજૂરી કરો. જોહાર, જય આદિવાસી. બધા ગુજરાતીઓને નમસ્કાર. થોડું ઘણું જેમને સમજાયું એમને ઠીક, નહીંતર આગળના વિડીયામાં ફરી એક નવા વિડીયા સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.